ahmedabadના ચંડોળામાં ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે. ડિમોલિશનનો આજે સતત બીજો દિવસ છે. દોઢ લાખ સ્ક્વેર ફીટ મીટર જેટલી જગ્યા છે તે ડેમોલાઇઝ કરવામાં આવી છે. ગૃહમંત્રી Harsh sanghvi પોતે ઘટના સ્થળે પહોંચ્યા છે. ahmedabadના police commissioner, Ahmedabad municipal commissioner Banchhanidhi Pani સહિત અમદાવાદ જેસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ગૃહમંત્રી Harsh sanghvi સાથે ચર્ચા કરી રહ્યા છે. આજે એક મોટો પ્રોજેક્ટ કહી શકાય, જેવી રીતે ગેરકાયદેસર બાંધકામ ચંડોળા તળાવમાં જોવા મળ્યું હતું. એ ચંડોળા તળાવને આજે છેલ્લા બે દિવસથી અમદાવાદ પોલીસ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે અધિકારીઓ છે તેઓ દ્વારા ઓપરેશન ક્લીન ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં અહીંયા ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિઓ પણ ચાલતી હોવાની વાત ધ્યાને આવી હતી ને તેના જ ભાગરૂપે gujarat police દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. અંદાજિત કહેવાય કે એક હજારથી વધારે પાકા મકાનો, ઝૂંપડાઓ છે તે તોડવામાં આવ્યા છે અને જે વાત સામે આવી હતી કે અહીંયા ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશીઓ છે તે વસવાટ કરી રહ્યા હતા અને તેના જ ભાગરૂપે આ કાર્યવાહી કરવામાં આવી છે. અત્યાર સુધીનું ahmedabadમાં સૌથી ઐતિહાસિક જે કહેવાય ડિમોલેશન તે જોવા મળ્યું છે. આજે સતત બીજા દિવસે પણ બુલડોઝર દ્વારા જે મકાનો છે તે ડિમોલાઇઝ કરવામાં આવી રહ્યા છે. અહીંયા ચર્ચાઓ થઈ રહી છે કે જે જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ હતા ત્યાં ગેરકાયદેસર પ્રવૃત્તિ જેમ કે ડ્રગ્સ હોય, પછી પ્રોસ્ટિટ્યુશન હોય, તેવા અલગ અલગ દેહ વેપારના ધંધા પણ આ વિસ્તારમાં ચાલતા હોય તે પ્રકારની વાત સપાટી ઉપર આવી હતી ને આને જ ધ્યાનમાં રાખીને ગૃહમંત્રી Harsh sanghvi છે તે ઉચ્ચ અધિકારીઓ પોલીસના છે તેમની સાથે માહિતીઓ મેળવી રહ્યા છે. જે દૂષણ અહીંયા જોવા મળતું હતું તેને લઈને આ જે કાર્યવાહી છે તે કરવામાં આવી હોય તેવું કહેવાઈ રહ્યું છે. અત્યાર સુધી આ સૌથી મોટું ઓપરેશન છે તે અમદાવાદ પોલીસનું જોવા મળ્યું છે. ગુજરાતમાં પણ અલગ અલગ જગ્યાએ આ પ્રકારની ડ્રાઈવ ચલાવવામાં આવી હતી. ગેરકાયદે રહેતા જે બાંગ્લાદેશીઓ છે તેમને પકડવામાં આવ્યા હતા. અંદાજિત દોઢસોની આસપાસ જે બાંગ્લાદેશીઓ છે તેમને પકડવામાં આવ્યા હોવાની વિગતો સામે આવી છે. આ દ્રશ્ય છે કે ગૃહમંત્રી Harsh sanghvi પોતે ચંડોળાની મુલાકાત લેવા માટે આવ્યા છે. સાથે જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ, કમિશનર સહિતના જે અધિકારીઓ છે તેઓ ઝીણવટપૂર્વક તેમને માહિતી આપી રહ્યા છે, તેમને બ્રીફ કરી રહ્યા છે કે તેમના જે બે દિવસની કાર્યવાહી કયા પ્રકારની રહી છે, ક્યાં ક્યાં કેટલી જગ્યાએ ડિમોલાઇઝેશન કરવામાં આવ્યું છે, કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ખૂબ મહત્વની વાત કહેવામાં આવે ને જે રીતે ગુજરાતમાં ડ્રગ્સનું દૂષણ અને તેમજ અલગ અલગ જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે તેને લઈને પણ ગૃહમંત્રી Harsh sanghviએ લાલા કરી છે અને આ પ્રકારે જે પ્રવૃત્તિ કરનારાઓ છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી રહી છે. અને આને જ લઈને ahmedabadના પોલીસ કમિશનરને ખાસ આદેશ આપવામાં આવ્યા છે કે આજે ચંડોળા તળાવમાં ગેરકાયદેસર જે પ્રવૃત્તિ ચાલતી હતી, જે ગેરકાયદેસર બાંધકામો છે તેને તોડી પાડવા માટેના પ્રયાસો છે તેને ધ્યાનમાં રાખીને હાલ આ અહીંયા ગૃહમંત્રી Harsh sanghvi આવ્યા છે. તમામ અધિકારીઓ સાથે તેઓ ચર્ચા કરી રહ્યા છે, ઝીણવટપૂર્વક આ ઘટનાની માહિતી મેળવી રહ્યા છે. સતત નોનસ્ટોપ બે દિવસથી gujarat police, Ahmedabad જે મ્યુનિસિપલ કોર્પોરેશન છે તેમના અધિકારીઓ છે તેઓ આ ઓપરેશનમાં જોડાયા છે. અત્યાર સુધી એક હજારથી વધારે જે ઝૂંપડાઓ છે, જે પાકા મકાનો છે તે તોડી પાડવામાં આવ્યા છે અને હાલના સીધા આ દ્રશ્ય છે તે જોઈ શકો છો કે ગૃહમંત્રી Harsh sanghvi છે તે સ્પોટ ઉપર પહોંચ્યા છે, નિરીક્ષણ કરી રહ્યા છે અને માહિતીઓ મેળવી રહ્યા છે. અને હવે થોડીક જ વારમાં તેઓ પત્રકાર પરિષદ કરીને સમગ્ર મામલે માહિતી પણ આપવાના છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.